આ મધ્યસ્થ આજે સરકારી લાઇબ્રેરીની અંદર અભ્યાસ અર્થે જે તમામ આવેલા છે, જે યુવા વિદ્યાર્થીઓ, એને ગાંધીનગર પોલીસ તરફથી સૂચના વિનંતી છે કે તમારા અભ્યાસમાં કોઈ ખલેલ ના પહોંચે તેની અમે કાળજી રાખીશું, પણ બિનજરૂરી કોઈ પણ જે અહીં યુવા વિદ્યાર્થીએ બહાર આટાફેરા ન કરવા અને ઊભા ન રહેવું, કેમ કે વીવીઆઈપી, મોસ્ટ વીવીઆઈપી મુવમેન્ટ છે, એટલે પછી પાછળથી તમને કોઈ તકલીફ હેરાનગતિ ન થાય. એટલે જે પોલીસ કર્મચારી જે હાજર હોય એ હાજર પોલીસ કર્મચારી જે સૂચના કરે એ સૂચનાઓનું તમારા અક્ષરશપણે પાલન કરવાનું. એ સૂચના આપે કે જાઓ તો જતા રહેવાનું, વળવાનું કે તો વળી જવાનું. કોઈ પણ ખોટા જીભાજોડી કે તર્ક વિતર્ક નહીં કરવાની, કેમ કે આ વર્લ્ડ લેવલના બધા માણસો અહીં આપણા મહાનુભાવ આવવાના છે, એટલે આપણે એમના વ્યવસ્થામાં સુરક્ષા સલામતીના કારણોસર સૂચના આપવામાં આવે છે. જે લોકો હાજર નથી એ લોકોને અન્ય લોકો સૂચના કરી દેશે, પછી પાછળથી કોઈ પૂછપરછ થાય, ઇન્કવાયરી થાય અને તમારો સમય બગડે, ડિસ્ટર્બ થાવ, ટેન્શનમાં આવું, એના કરતાં the best કે જે અમે સૂચના આપી છે એ સૂચના અનુસાર તમારા આવી સીધા શાંતિથી અહીં આવી જવાનું, વાંચી કરે બધી પરત થઈ જવાનું રહેશે. જે લોકો અહીં હાજર નથી એ લોકોને તમે તમારા વતી સૂચના આપી દેજો, જે ભાઈબંધો હોય એમને, બરાબર? તમામ ભાવિ કલેક્ટર, મામલતદાર, પીએસઆઈ, પીઆઈ ને તે.